ભોલુજી, હું કહું સંત મેળો ના આવ્યો હતો અને સંત મેળા હજુ સુધી મારું મારા પર ફોન નહીં આવ્યો પેલા યુવાનો.
હા. ઓહો. એટલે એ તમે જો વાત કરો, મારા પણ પૈસા નહીં.
હું વાત કરો ભલા મોણ, અમને પેલી ભેંસ વેચી હતી.
નહીં, અમે ચો કીધી, એ તો અમારા ઘરના જોડે પેલા રહેતા હતા ને ઈવન.
ઉભાડો ઉભાડો, ફોન આવ્યો. હા, ફોન આવી ગયો, લો. હા, બોલો કહું. હા હા હા, જય માતાજી. યાદ યાદ ભલા મને, અમે ભોલુજીને એ જ વાતો કરતા હતા. હા, અમે બે એ તો મારા અંગાત જ હોય. હા, કહો. પણ તમે આવવાના નહીં? હારું તાન, હું ઉઘરાઈ દઈ. હારું હારું હારું, જય માતાજી હો. અને હારું પટાવજો આમ સંત મેરો. આપણા ગામમાં એક જ મેરો થાય નકતો. હારું હારું.
કોણ હતો?
એ પેલા ગામમાં યુવાનો જ ફોન હતો.
આ મેળાનો હશે.
તાન હું કહું, આપણને એક કોમ સોંપ્યું હતા, આપણે બધા ઉઘરાણું ઉઘરાવવું પડશે આટલા.
હા, હું એટલે અહીંયા ઠંડી જબર ભાઈ, બાર બાર બધા ફરી ઉઘરાણ.
પણ એ આખા ગામમાં ફરીને ઉઘરાણું ઉઘરાવીને આપણે આપણા આટલા પરમ નહીં ઉઘરાય શકતા યાર. હેડો ને પાર, હું એક કામ કરું, પેલા જ્યાણાજી ફોન કરી દઉં.
હાલો જોઈ લેવો. હા, કર નાખો
શું કેવું, ફોન કરું કે ઘેર જવું?
ફોન, કર નાખો. એ ચયો જાય.
હા, મારો ફોન કરું. નંબર એ શીખર ચો જ્યો?
એટલે આ બાઈક કોનું આવું નવું હો?
આપણું જ છે, નવું લાવ્યો હમણાં જ.
થોડા દાડા થયા છે.
હા, હલો જ્યાણાઈ,
બોલો બોલો આગેવાન.
જય માતાજી કહું છું.
હા, જય માતાજી, બોલો.
હું કહું,
બોલો બોલો.
આપડે સંત મેળાનું ઉઘરાણું ઉઘરાવાનું હ.
માટે આપણા ઘેર આવજો યાર, અમે તો હોઈ જઈએ.
એવું હોય જાજી રહેવાનું.
ઓહો ઓહો, આપણા ઘેર આવજો યાર. હું
હારું હેડો તો મીટિંગ ઈકન જ રાખીએ, હું તો કહું.
હા, તે એવું રાખો તો આપણા ઘેર આવો બધા.
હારું, અમે આવીએ તાન.
હા, તો આવો.
હારું. આ જ્યાં એવું હોય કે મીટિંગ આપણે ઘેર જ રાખવાનું, ઈકન જ હેડો તાન.
હા, હેડો તા નીકળવા જાય.
લે હેડો તાન.
લે હેડો તા.
એક કામ કર, હું ચોપડો લઈ લઉં તો એ બાર બૂટ બૂટ પહેરો.
હા, લઈ લો. પૈસા ઉઘરાવાના થોડા લઈ લઉં નહીં અંદરથી.
લે આ ચોપડો પકડો, બોલું છું,
બહુ બુટ પહેર લઉં.
બૂટ પહેર લો.
આવું સરસ્વતી માતાને ભય ના મેળાય.
ઓહો.
હેડો બોલું ભાઈ, આ ન્યા ટોયકા પાડો તને.
હા.
હેડો
ન્યાજી.
કોને જીવ બાર આવો હેડો.
હા, એ આવું બૂટ પહેરી.
તમે ભેગા થયા આજે વાન.
આવો આવો પોપટજી.
હા.
આપણે કહું સારું કઈ તમે વાઈટ મળી ગયા.
હતા.
મીટિંગમાં જવાનું આપણે.
તો ખાની મીટિંગ?
આપણે સંત મેળાની મીટિંગ નું આયોજન કર્યું આપણો એકન.
અલા હોવે નહીં,
હું થયું
હા,
હું તો ભૂલી જ ગઈ.
આજે કો?
એમ કહું કે આપણે સંત મેળાની મીટિંગ નું આયોજન કર્યું, તે આપણે મીટિંગ લઈ ને જ્યાંજી નિકન રાખીએ.
હા હા,
હેડો તા નિકન જઈએ આપણે બધા.
લેડો.
હેડો તા
હેડજો જલ્દી.
ઠંડી બહુ નહીં કોઈ.
તાવ પર પેલા ફોન આવ્યો તો.
ઓવો ફોન આવી ગયો તો મારું પર. અને હું કહું
હા
હા,
કહું આ લાલજી લઈ લો ને તો પા કહે કે મને કીધું એ નતું.
હા હા લઈ લેજો જલ્દી, હેડજો.
લાલજી ઓ ઓ લાલજી
હા,
તો રે હવે બાર આવ હેડો.
ભૂલી જા લે.
શું હતું આગેવાન?
આપડે મીટિંગ નું આયોજન કર્યું. આપડે સંત મેળો નહીં એટલે એનું મીટિંગ નું આયોજન કર્યું ઉઘરાણાનું.
હમ.
હેડો તાન તમારે આવવાનું હો.
ખાય તો હું બૂટ પહેર લઉં.
પેલો બૂટ પહેરતા પા વાર કરશે.
હેડો.
એટલે હું લાલજી, તમે ઊંધા બૂટ પહેરો ઊંઘમાં ખું.
ના ના, તો પેલા ના રખમો
એવું છે હરકન પાવો ફોન તો બહુ હરક હોય મેરાનો.
વાહ,
હેડો તાન જ્ઞાનજી નિકન મીટિંગ રાખી હે.
હેડજો.
આ જોજે, આમ લડવાનું હોય એમ તો કળા પહેરી જાય પાછા. હવે તો ફટાફટ જવા દે ને, જલ્દી જતા રે.
હેડો તાન જ્ઞાનજી હું જ્યાં છી ના હું ફોન તો કર્યો તો પણ
હા, પણ એટલે તને રાજી દે છે.
હારું કઈ ફોન કરી દીધો. આ કૂતરો હોર
વળગીને વળાવજો.
હા દેતા ના દેતા ના આપડે ગોમનો છી હોર રાખીએ તો.
બીક લાગે યાર, તો ભાઈ જોજે.
ના ના દેતા ના.
એટલે આજે આ જેનજી તો કેટલી બધી પ્રગતિ કરી, બે ધાબો ભરે, એક આ ગાડી, એક આ બાઈક, તે તો અમીર થઈ જાય રે તો.
હા તો સજતા ન
અને એમ ભાઈ પેલા સાપરામાં પડી નહીં
ઓહો,
પણ એનું કારણ તો મને ખબર જ ચમ સાપરામાં પડી જાય.
ચમ?
એ દારૂ પીવી અને આરે દારૂ નહીં પીતા, મજૂરી કરી આયા, મહેનત થી ખોઈ એટલે વસાયું આવું.
હા હા
આમ પેલા તો દારૂમાં જ બધું ગાઢ્યું હોય ને ઈવોને તો.
હા પણ આપણે એવું ના કહેવાય.
હા, હેડો.
એક બે ત્રણ ચાર પાંચ
આ જ્ઞાનજી તા બેન હો હો જ્ઞાનજી તમે તો અમારા હમું જોતાય નહીં, બહુ પ્રગતિ કરી કહું.
ઓ વડીલ, ઓ આવો આવો ને ભાઈ પોપટજી, બેહો બેહો બેહો.
હા
લ્યો
અરે અમે ચો યાર પ્રગતિ કરી હ, આ તો આપડો મેળાનો બધો વ્યવહાર નહીં કરવાનો યાર, ઈના બધા યાર તો.
તો પછી તાર પૈસા પૈસા જબર ગણવા તમે તો. ઓવા આ તમે બેહો કે આ સાઈડ આવતા રહો પોપટજી.
બેહો બેહો બેહો. બોલો, આપડા આઈ ગયા બધા.
હવે આઈ ગયા આપડે બધા. હવે તમે બાકી હો અને તમાર ભાઈ.
અને હું કહેતો હતો, આપણો મીટિંગ તો હોય રાખશું કે જગ્યા બદલવી હે?
હા તમારું ઘર તમે જોઈએ બે કો
આમ તો ધાબા ઉપર સારું હોય મસ્ત,
તે ધાબા ઉપર રાખી.
ઈ જ રાખશે આમ તો. હું કેવું?
હો, ધાબા ઉપર રાખો.
હેડો તને ધાબા ઉપર. અમે ઈકન કોઈ અવાજ બવાજ આવે ને અને આપણો હેડો
હા તો ધાબા ઉપર જ રાખશે, હેડો તાન ધાબા ઉપર.
મોચો બોચો આમ પાથરી દેજો, ઉપર વ્યવસ્થા કરી દેજો.
હા મોચો તો હું કરવો યાર,
આ બધા ભય ના બેહી ને
એ બધા બે શીખું ના બે
લે કાલ ત્યાં ને બે લેવું.
તાન એ તો વાળી દેવું તો ચાલે, ભોય ભોય જ મજા આવે યાર.
તાન હેડો તાન.
પેલા આપડે તો મોચા હતા.
એ તો સાચી વાત હો.
આગળ થોડો પોપટજી,
સાચવજો બા, રડી ના જો.
આ એંગલ બિંગલ કેવું હોય?
આ બધું એ તો હમું કરાવી દેવાનું, ચિંતા ના કરશો કે બધું વાળી.
થાક લાગે એવું ચડતો ચડતો તો
પડો ના લે.
હવે આ ચો તમે કોઈ બે ત્રણ માલ કર્યા હો, એક માલમાં સાચી ગયા.
ધાબુ તો જબર કર્યું હે. કેટલું ઊંચું અજાણીજી, ધાબુ જબર કર્યું હે.
થાક લાગે, ઉંમર થઈ ને આપડી ગમે તે.
ધાબુ તો કરવું જ પડે કઈ યાર, તાન ધાબુ તો
અને આ પૂરા પૂરા જબર મોડી દીધું હો કહું.
પૂરા હવે આટલા હી મારા વેચાતા લેવા તો હી, ચોય હોય તો કોન્ટેક્ટ કરી આલજો.
હા એ તો હું તમને ફોન કરે.
સારું હેડો, બેહો તાન
જૈનજી, ઓ જૈનજી,
કોઈ બેહવું હો?
તાન બેહો હોય એવું કરશું,
ના ના કોઈ વાંધો નહીં, આપડે અમે બધા ભય જ બે હતા પેલા.
જૈનજી,
બેહો તાન બેહજો ભાઈ.
જૈનજી, આ એ તો બહુ આવ્યું અરે.
બોલો, ખેતરમાં હાલ રાયડો હોય પણ ઉજ્યો નહીં યાર, એવું છે.
હમ
એવું છે હો.
એટલે હવે ખાતર નાખ્યું તું નહીં, આપણે તો ખેતીમાં કોઈ ખોટું હોય.
ખાતર બાતર નાખ્યું નહીં? હા એ તો સાચી વાત હો.
ખાતર એ નાખ્યું તું પણ હું થયું ખબર, થોડો લેટ પડી ગયો, એવું થયું.
હા ઓહો મોવાડી બધો વાય દીધા.
હા અને આ ચોપડો લેવા લાયા?
હા લખવા માટે ઉઘરાણું.
ઓહો ઓહો, ઉઘરાણું લખવા લાયા એમ, બરાબર.
હમ
તે લખાય નહીં કોઈ નહીં?
બાકી બધાને.
ના ના આપડે હોય હોય ચાલુ કર્યું હોય તે આપણે ચાલુ કરશું.
હા તે ચાલુ કરો હેડો લખાવાનું.
પણ હજી ચાલુ કરીએ, તમારા ભાઈ તો આયા નહીં હજી. જીવન બોલાવો.
એટલે આ ઈવન તમારે બોલાવે તો બોલાવો, હું નહીં આવું બોલાવા.
ચમ ચમ
ના વડીલ,
આબુ પડે યાર ભલામણ.
ભલા મોણ.
આપણે તો યાર છૂટી પડ્યા, ચોખ્ખી વાત છે ને ભાઈ.
પણ એવું તો શું થયું તમારા બેન વચ્ચે?
તમે બોલાવતા હોય ઈકણ ઊંઝ્યા છી, બોલાવતા હોય જો.
હા આપણે ઈવન તો બોલાવવા જ પડશે તને.
ઓવે.
ગમે જ્યાં આપડે વાહના કહેવાય.
એટલે હું કહું, અરે યાર દારૂ પીને ખોટા હમણાં આવશે તો આપણો આપણી મીટિંગ બધું બગાડશે, એના કરતા
પણ મીટિંગ તો બગાડી, પણ એવું આપણે સમજાવશું બધું આમ કમ્પ્લીટ કરવું, પણ ગમે તે કહેવાય એ આપણા વાહના કહેવાય.
હા,
વાત સાચી તમારી વાત.
ઈવન આપણે બોલાવવો પડી.
અને તમે રહ્યા ને મોટા ભાઈ કેવો એટલે તમારે બોલાવવા આવવું પડે.
હું બોલાવા ના નહીં પાડતો યાર, પણ હમણાં પીને ઊંઝ્યા છે તો હું કરશે કયો?
પણ એ તો હું કહે એટલે મોની જઈ, મારું મન રાખી એમ તો.
હા
હા હેડો ના તે બોલાવીએ.
અને બાર વસ્તી વાતો છે કરે, યોન ભાઈ ઘેર પડતો રહ્યો હોય ને આયરા આયા જો કેમ ખાવા, એવી વાતો કરે ભલા મને.
હું કહું, હા વાત સાચી તમારી. હું ઈવન આપણે બોલાવીએ, હું ચા નું કહી દઉં, ચા મેલાવરાવું.
ના ના, ચા હાલ પીવી જ નહીં, પેલા યોન બોલાવીએ ને પછી આપણે બધા ભેગા મળીને ચા પીએ.
ચમ
હા.
હમ.
લ્યા તમે ચો વડીલ યાર આવું. હા હેડો હવે તો બોલાવા જ પડશે, તમે પાછા ચા નહીં પીવો.
બરોબર છે જે છે. હેડો હેડો, યોન પેલા બોલાવીએ મને એ યોન જે શું વાત પડી છે.
હા રેડજો બોલાવીએ ઈવન.
હેડો, આ તારો ફોન પડી રહ્યો.
હા હા એ તો ફોન તો
હાય.
હવે બે ચોપડું લઈ લો.
આ ચોપડો લઈ લે, આ ચોપડો તમે ભૂલી જો યાર.
ભોલુજી ચોપડો લાગે છે, ભૂલી જો તમે.
લાગુ હોય.
આગેવાન,
હાય ઉતરી રે.
હા
આ બીજો ઘર જોઈ.
આ આમાં તો સાપરામાં તો કોઈ નહીં.
એટલે આ રોજ તો હોય ઊંઘતા હોય તો યાર ના હોય.
આ પેલા પડ્યા, આ પેલા
ઈકણજી.
આ યોના જોકી છે
પડ્યા. જો
આ રે ને પીન પડ્યા અહીં.
ઊંઝૈયા.
લે આ જોજો વડીલ, હું નતો કહેતો તમને યાર. હા
હા હા, મારો કઈ જોઈએ.
આ બૂટ તો કે બધું યાર
જોજો, બૂટ પહેરીને પડી આઈ.
લે
અલ્યા
હા એવો ગંધા છે.
સોમભાઈ, ઓ સોમભાઈ, હમ કેવું મેકાય.
ખાટા ખાટા વહી નાખો નહીં. નોઈ
ઊંઘવા દે કે લે જીવ હલે.
ના આવડો દારૂ મેકાય.
ઉઠાડો, બારો બારો મો ઉઠાડો.
લે આગેવાન, આ દારૂ કેવું મેકાય છે.
નોઈ પીના હતા તમે.
દારૂ તે હોજ મેં કઈ તાની. સોમભાઈ, ઓ સોમભાઈ,
નાટક નહીં લાગતા.
અલે યાર ઊંઘવા દે ને યાર, અત્યારે રાતના યાર.
સોમભાઈ
લે સોમભાઈ,
અલે વડીલ હું તો કહું તો રવા દે ને એવું ઉઠાડવા,
આમ ઉઠો કી
અલે
ઉઠાડવા પડી આપડા
ઉઠો.
પણ યાર આ જુઓ કે
અલે હું
વાહના કહેવાય ગમે તે જેવા.
તમે જુઓ કે
અલે યાર રાતના એક તો હું હતા મારે ઊંઘવા નહીં દેતા, કોકને ઊંઘ બગાડે તો.
ઉઠો તમે યાર ભૂલી જો, આપડે સંત મેરો નહીં ગામમાં. તમે તો હરક હોય યાર વરઘોડામાં નાચવાનું,
સંત મેળ હોય, સંત મેળ હોય તો હું શું કરું?
પણ તમારે પૈસા આપવાના નહીં યાર.
પણ પૈસા જ કશું નહીં, ગીજામાં રૂપિયો નહીં.
પણ તમે ઉપર તો હેડો, આપડા મીટિંગ કરીએ પછી તો હું નક્કી થાય એટલે તમે લેવા આવ્યા સ્પેશિયલ અમે હોય કન.
એટલે એ માટે આવે ને તો જતા રહેજો તમે જો બધાય.
વડીલ હું કીધું તું, મુએ વાપરી લીધું ને તમે.
પણ મારો
મને કોઈએ કીધું બધા બોલાયા, મને બોલાયો.
પણ તમારે હું હાલ જ સંભાળ્યા હતા, પૂછી જોવા નતા સંભાળ્યા કોઈ ઓન મુએ.
એટલે વડીલ તમે હવે રવા દો, તમારું કોઈ કહેવું નહીં મારે.
પણ મુએ તમારું હું બગાડ્યો ભલા મોને.
સોમભાઈ,
તમે બધા મારા દુશ્મન જ છો.
એ ઓય વડીલ અમે એવું ના બોલાય,
અલે હું તમને નહીં બોલ્યો યાર, રવા
ના ના, તમે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ, આપડે
સોમભાઈ,
દો તમે.
કહી દે કે યાર વાન તમે.
એ સોમભાઈ, વાપરો વાપરો.
બંધ થઈ જાઓ.
આ તારા મોટા ભાઈ તમે બોલાવા આયા મોનથી, એટલે આ ઉપર હેડો મીટિંગ.
આપડે તમારે મોની જવું પડે,
જો મોટા ભાઈ નું નામ લા લે, એ મારો દુશ્મન છે.
એવું ના કહેવાય,
વડીલ આ કેવું બોલાય યાર.
કોઈ દુશ્મન નહીં આપડે, તમે બંધ થઈ જો.
એવું ના કહેવાય.
હેડો આપડે ઉપર મીટિંગમાં.
ભાઈ તો ભાઈ કહેવાય.
ના તમે જોય તો હું માર નહીં આપું.
જો આપડો આ પાંચ જણા તમને બોલાવા આયા એટલે તમારે ના ના પરાય, તમારે ઘેર આયા ઈએ મન રાખવું પડે પાંચ જણાનું.
યાર તો નહીં મન માગો તમે યાર રાતના.
જો આજે તમારું મન રાખીને હું આવું, નકા આનું તો આજે નહીં કાલે નહીં.
ના ના, મારું મન રાખશો ને તાન હેડો તાન આપડે. હું ભલા મને તમે માનતા નહીં, નાચવીને હેડજો.
ઈમો ને ઈમો તો આ ખાટલો ગંધાવા માંડ્યો. વડીલ
હા
આ ના ચાલે યાર હો. જોરે જોર આટલું તમે લીધા પણ જોર આટલું જેવું કરીને મેલશે યાર.
પણ પણ આપડે બધું સંભાળ ઉપર હું
જો હજી
હા રેડજો તમે હેડો ને આગળ છો ને.
હેડજો.
કઈ જો હજી કો.
ના ના, એ તો નહીં બોલતા, એ તો અમારી વાતો હતી, તમને કોઈ નહીં કીધું.
એટલે યાર તમે.
જોઈને જો પા.
એટલે
અલે જોવો જોવો યાર.
અલ્યા એ મરા મરા અરે મરા એ હોમું જઈને હેડો બકાળો કર્યા.
હાચવજો હાચવજો.
તમે આ બંધ કરી
ઓચ ઓચ મહેમાન ઘેર આવ્યા હોય તો હરખું રહેવું પડે, ખબર નહીં
તમે બંધ થો ને તો એ જપે
એટલે એ
પડતી.
નહીં.
ઓન સમજાય ને હું જતો
સોમભાઈ તમે બંધ થઈ
ના ના કોઈ નહીં,
રહ્યો.
જાઓ, બંધ થઈ જાઓ સોમભાઈ.
આપણે જવું. એ તો ઈવન સ્વભાવ એવો હોય, તમને ખબર તો હોય.
આગળ છો
તમે તો સમજો ના હો ભલા માણસ.
ખાતર જો લે.
લે વડીલ આચવજો થોડું.
આ સિલારે મિલારું છો હવે કે
હા કટિંગ જ આલ દેવો, કટ જ આલ દેવો ચીલારીઓ.
સાચી છે સાચી
આ ધાબો અમુક કરાવી દેજો પા.
હા હા યાર કરાઈ દેવાનું ને ધાબુ.
આમ થોડી પાણીઓ ન ખાઈ દીધું તો
તો ભાઈ કોક વય વય પર જોવો કેવું હ.
ખબર છે.
મને તો કોઈ જ બેહવા દેવાથી શેતા. હાય
હું કહું ચેનજી, હવે બનાવડાવો તા મસ્ત ચા ઓમ.
બેહો. બોલો ચા બનાવવા બેન?
હા હવે બનાવડાવો.
હા તો હું કહી દઉં તાન ચાનું, બરાબર?
આપણે ચા આવે પછી આપણે ચાલુ કરીએ મીટિંગ. શું કેવું?
એ ચા બનાવજો, ચા બની જા આપણો.
હા
કહી દીધું ચાનું.
ચા આવે પછી મીટિંગ ચાલુ કરવી હે ને?
ચા હવે પહી કર્યો પહી ન ખાલ લખાવો જ લખાઈ દઈએ જે જેટલા લખ
હા તો એવું કરો તે. હા
લખો તાન હેડો આપડા બે હજાર લખો.
આનો હું લખું.
લખા લખા બે હજાર ઓય ભાઈના પાંચસો રૂપિયા હાલ તો કાઠું પડે બે હજાર લખાવી જો કર.
તય બંધ થઈ જાવ.
ભઈના તો નહીં હાલવા, ભઈના તો હાલવા જ નહીં, ભાઈ હાથે લાવશે.
હા એટલે તું તો દુશ્મન છે ને મારો.
વડીલ બહુ બોલી
હા
બંધ થઈ જાઓ ને તમે.
યાર આરે.
કેટલા લખવાના થાય તય બંધ થઈ જાઓ.
બે હજાર
બે હજાર.
લ્યો. એ આપણો તો રોકડો વ્યવહાર હો ભાઈ.
હમ
લ્યો
લાવ
લ્યો
હવે તમારા પોપટજી પાંચસો.
પાંચસો રૂપિયા નાખી દો મારે. હવ
હા લાવો તા પાંચસો પોપટજી
બોલો બોલો.
તમાર.
પાંચસો લખી દો આપણે.
આ દોન તો વડીલ
અરે ઓને લઈ લીધા
લાવો લાવો પૈસા પેલા એના હી ભલા મને લાવો ને.
અલ્યા મીટિંગ બગાડ છે હમણાં આરે,
મારા ઈ.
તમે નહીં આલતા હું યાર, લઈ લો ફટ દે.
તમે બંધ થો ને.
પણ હાલ તો એવું ના હોય યાર નેનજી.
પાંચસો
લે મારા ચારસો.
બોલો
ઈવન ના હાલતા, ઈવન ના હાલતા તાન.
માં ફાન નાખશે રાદો ને.
એટલે એટલે હું નાનો છોકરો બીજું નહીં તે ફાર નાખું રમત
ચારસો છે ને?
તમે આવડા છો, બોલતા નહીં.
ચારસો છે.
લો આપડા પાંચસો.
આ ઉપર વાન લખી દેવા તમે.
લાવ વધી જવાય.
આ દોન તો વડીલ સંત મેળો આમ.
ના ના અલી ફેર તો સારું કરવાનું આપડે.
હા મસ્ત કરવું હોય.
લાવ
લો તમારે.
લાલજી. હા પાંચસો તો આપડે આવી જાય પૈસા. હા પૈસા જુઓ ને આપડે ગણી લઈએ.
કેટલા થયા છે આમ?
પાંચસો ને બે હજાર તમારા, ત્રણ હજાર ઓગણચાલીસો થઈ.
ત્રણ હજાર નવસો.
હમ એટલે
પાંચસો ઓછી ના પડે.
બીજા તો હજુ ઉભરાવાના છે, આ તો આપણા વાહના જાય
હાલ તો નહીં પડે મામા.
હા આપડે હવે
ને તો યુવાન તો શું કરશું? યુવાના તો
તમે લખાઈ દો કો ના.
જો બધાના સમૂહમાં કહી દઉં, મારા જોડે પૈસા નહીં.
ના એ મેળ નહીં આવે
જે તમારે કરવું એ કરો, બાકી
તો આવું થાય.
આજે
મારા જોડે પૈસા નહીં.
એ તો એ તો યુવાન યુવાન પૈસા હું લખી દઉં, હું આપી દઉં
આજે
હા તે વડીલ તમે આપી દેજો કોઈ એવું.
પાંચસો આના, બરોબર?
આવો લખી દો યુવાના. વડીલ તમે ત્યાં કેટલા લખાવો?
હા હું એમ કહું કે હું એકાવનસો લખાઈ દઉં તાન.
ના ના સારું સારું લખાવો લખાવો.
તાન
જેવી શક્તિ એ ભક્તિ નહીં.
સાચી વાત.
ના ના સાચી વાત સાચી વાત.
આપડે તાન
લખાઈ ગયા પૈસા?
લખાઈ ગયા.
તો હું કહું લાલજી આપણે ચા બની જઈએ છે, લેતા આવો તાન.
હા, આ જો.
ચાલ્યા તા હડો.
હું જાઉં
ના ના તમે ચો જહો, હગી બગી જાઓ, બોય બોય પડી જાઓ ખાલી
ના ના, ચાલશે.
ખોટું વધારાનું એક તો મેળો આવે આમાં.
ખોટું. તાન
એટલે કોઈ હે હેમત હ માર મોયો હેમત.
હા હા તમે તો તાકતવર હો યાર, હું તો ના પાડી.
તમને યાર ચો ના પાય, તમારે જેવું મેં તો હાથી જેવી તાકાત હાલે.
તાન
હા, કોઠિયા ખવડાવ તો વાર નહીં કરતો.
સાચી વાત. આપડે પાપડી કોણ ગોઠિયા કા ખાવાય તાન
તાન
પાપડી હોવાતી જ નહીં અમારા ઘેર. શું
એ વાત.
ઘેર તો હોય પણ કદી ઘેર આવો એક વખત પી પીને આવો રોજ રોજ ના કરતા પીધા વગર આવો ઘેર.
તો ભાઈ તમે પીધા વગર જો તો તમને ચાય પીવડાવી ને પાપડી એ ખવડાવી.
ચાવું યાર વડીલ ઘરમાં રાખીએ યાર,
તો ભાઈ તાન
ફોન ઘેર તે ચા પીવા જતો ને તે વાટકા મને પોણી આલ્યું તું યાર વાની તો.
ભલા મને તમે આવું કરે
પણ પી ના હતા અને ગુજામ તો બીજી બે ઠેલ્યો.
બોલો,
એ તો સાચી વાત. પાઉ તમારા ઘરમાં તો પાઉ દારૂ ખપતો નહીં.
પણ તમે પોણી તો ના લાય.
હ ઘરમાં તો હવે ઊભા રહો, તમારે ઘેર નેનજી જોઈ તો તમે આલો દારૂ પીન.
વાટકા પોણી આલ્યું યાર.
લો, ચા આઈ ગયો.
ચાય ગયો તાન
આઈ ગયો ચા લાય તમે લાલજી લાવો તા.
બોલાવ હું એકું.
ચાલશે.
અલે આ તો ચેવું બોલી યાર.
અરે પેલા મહેમાનો આલો યાર, ખબર નહીં પડતી હો તમોન.
ઓય પેલા અમન આવે
પેલા વડીલ ના આલો.
લે, આ ઓન હાલતો નહીં આવડે યાર, હું હાલું યાર.
કોક તમે આપો ને જ્ઞાનજી, થોડું ઓછું ખાવા.
અલે ઊભા રહો ઊભા રહો ઊભા રહેજો લાલજી, બેહો.
બસ બસ બસ.
પકડજો પકડજો.
હા, મારો ને.
ના ના યાર ચો તમારો લ્યો
પોપટજીને પાવ ફોન નો બહુ શોખ હો.
એ
હા,
ઓન આલો પેલા, ઓન આલો.
તમે પકડો ને યાર તમન
ફોન આપો કે
અલે ઓન તો લે, આ ચેવા હે લે, આ તો નુગરા.
ચા તો થોડો જ પીવાય અત્યારે ઠંડીનો.
બસ બસ.
ભોય મેલો, ભોય મેલો ઠરશે, ભોય મેલો.
બસ બસ
અલે એ મહેમાન તો આલો લે, એ આ ઓન તો આલો.
લ્યો અલ્યા
ઓને લઈ દો.
લ્યો
ઓન તમે આલવા ભૂલી જો યાર.
તમે આવું કરો.
બસ
લે ફીર લેજો કીધું વડીલ,
હા ભરોસો ચા પીજો.
લેજો બધા લેજો.
હું તાવ બાકી મજબૂત.
મજબૂત હન તાણી યાર,
હું
જબર આજુબાજુ નાખ્યું.
આપણા ઘરની આપણા ઘરની ચા એટલે.
ઠંડી ઉડી જાય એવું ચા હો.
હા
રેતી જેવો ચા.
અલ્યા જોજો વડીલ આ બોલી રહ્યો હ.
તો બધા બંધ થો.
મને તો બોલતા જ નહીં આવતું નહીં.
તઈ બંધ થઈ જાઓ પોપટજી.
વડીલ ચા ચેવો હતો કહું.
હા મસ્ત હચ્યો આમ.
એકદમ કડક મસ્ત.
અરે ભલા મોણા આવું કર્યું તમે.
અલ્યા તો ચોપડો લઈ લેજો લાલજી.
આ ઉડા સા દારૂડિયા
વડીલ અલ્યા
એ
બંધો બંધો તમારે એવું ના બોલ.
ઓય ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી આ વડીલ બેઠા ના ચાંદ વા ઢોળી સારું
નેનો ઈ મારથી
તમે ચમ ભલા મોણા
લાગે આ બધું?
એટલે જ્ઞાનભાઈ બંધ થો ને તમે.
ચા બા ઢોળો હો?
એટલે હાથ સટકી ગયો. એ તમારે બોલવા નહીં આવતું.
આ બધું સારું લાગે પણ
અરે લડશે એમાં એમાં
અલ્યા વડીલ ઉપર
તમે બંધ થઈ જાઓ.
બંધ થાય તમે યાર, લડશે હમણાં.
નહીં જો, તમારે બોલવા નહીં આવતું, એ બધું તમારે કહેવા નહીં આવતું.
એ આ બધું સારું ના લાગે.
હ
અને યાર તું જજે ભોય જા, તને નહીં મીટિંગમાં નહીં રાખું.
આ તે આ હેડે નહીં કોઈ રહેવું
ઉપર
ના ના ભલા મોણા
તારો ભાઈ,
ભાઈ ઉપર જા, ભાઈ ઉપર
રવા દો તમે.
નહીં
જપી જો તમે, તમે
હેડો
કોઈ એવા વધના
બેહો,
ઉપર.
નહીં તે
રવા દો લે.
તમે જપી જો ને, જપી જો ભલા મોણા. મારું મન રાખો, મારું મન રાખો.
અલે પણ વડીલ યાર બધાને વચ્ચે આવું સારું લાગે
બેજો તમે બેજો. ના ના બેજો.
ભાઈ. ના ના તે બોલતા નહીં એટલી ઘડી.
આ હાલ લાગે યાર તમે, આર્યું હાલ લાગે આપણને. બેહો.
પણ આવું તો ના હોય કે યાર આવકે
આ જ્ઞાનભાઈ તમે તો મોટા હો, સમજો જ ખરા થોડું એ.
એ તો થોડું એ તો થોડું પીધેલું એટલે સટકી જઈએ છે રકાબી.
આવું તો ના હોય વડીલ, સમજાવો સમજાવો, ને હમણાં ખોટું યાર
એ દારૂડિયો બી એવું હજ.
અરે
મારે.
હું ન કહું હમણાં.
લાલજી તમે બંધ થો ને.
તમે નેના હો લાલજી, તમને ના બોલાય એવું. એને મોટાઈ તમારે કરતા.
એમાં વારસે લાકડા ને લાકડે હમણાં સતાશો ને તમે બોલ.
રકેબી ભેગી કર દો, ભેગી કરી દેજો રકેબીઓ બધી.
જા લાલજી હાલ લેજે નેચા આપણો ચાંદ રસી બી હાલ લે જા.
હું કહું પેલા આપડે આ બધું સંત મેળાનું સાઈડમાં મેલ દો. પેલા તારા બે ભાઈઓને રાગ કરી દો.
રાત તો નહીં થાય.
પણ તમે અહીંથી વાયકાન ઝઘડવા માંડ્યા ને, હવે એને પીવાનું બંધ કરી દે હું તો કહું.
પીવાનું બંધ કરતા હોય ને હાલ તો હાલ ઈવન મારા ઘરમાં લઈ જવાય. લ્યો પીવાનું બંધ કરતા હોય ને તો.
એવું
તમે પીવાનું બંધ કરી દો.
બંધ કરશો કે નહીં કરો?
આજે એનું મન રાખી.
હું યાર મારા મનનો માલિક છું. જો પહેલી વાત તો કહું,
પણ અમારે પાંચ જણાનું મન રાખો
પાંચ જણાને નહીં, તમારું મન રાખવું.
તો બરોબર.
આજથી બંધ કરે બરોબર, કોશિશ કરે હસુબાનો તો બંધ ના થાય ને.
હા એ તો મને ખબર હશે સુબાનું બંધ ના થાય, પણ બંધ કરજો.
હા કોશિશ તો કરે ફૂલ બંધ કરવાની, બરોબર.
તમે એક એક વાત જોઈ, તમે તમે દારૂ પીવો, તમારે ઘર ચવું સાપરું હોય કે નહીં?
હમ હમ મોટો બંગલો અને ચો સાપો છે
સાપરું છે ભલા મોણ.
મારા માટે તો બંગલો યાર, તમારું જે કેવું એ કહો.
પેલા પીતા નહીં તમાર ભાઈ. જો આ ધાબુ ચેવું બનાવ્યું, બે ધાબો બનાવ્યો હી.
અલે વડીલ વડીલ નહીં સમજે લે, નહીં સમજાઈ રહ્યો
હવે ચીમ તો સમજો ના એ રે.
ને એનો પણ શું કરવાનું હવે, વધારે બોલે તોય હમણાં.
ના ના આપડે વધારે બોલવું નહીં.
હું એમ કહું
જો અસુબાનો દારૂ બંધ કરશી તો જ અસુબાના ઘરમાં લાયો, નકર જાજો કરી રાગ રાગ પીહીન તોય હું ઘરમાં નહીં લાવું.
ના ના એટલે સુબાનો જ બંધ કરશી.
હા, તો જ ઘરમાં આબા દઉં, નકર ઘરમાં નહીં આબા દઉં.
પણ હું એમ કહું કે વાન ધાબુ છે, ગાડીઓ છે, આમ બધું જો બાઈકો ને બાઈકો છે હોય ને તમારે એ ખાલી ઓયડી હે એવડી, એ પાઉ પત્રો હી ઉપર.
આજુ કહું તમારે આ ધાબુ બાઈક ને ગાડી લેવા માટે મેં જ પૈસા આલ્યા.
હું ભલા મને ખોટું બોલો, અમે જોઈએ છીએ એના કેટલી મજૂરી કરી હી.
અલે એને પીન આયા વડીલ, પીન આયા. તમે એવું કેવું માનશો નહીં,
હે બંધ તો કે તમે તો સમજણ હકો.
પણ
માનશો નહીં, એમને બોલી રહ્યા બકરી યાર. ભોય મેકલી દેજો ને કે પછી
ના ના આપડે તમને કીધું ના, તમે બંધ થઈ જો હાલ.
એટલે વધુ ના બોલો, વધના નહીં અમે હોય એવું હોય તો જતો રહું.
ના ના બંધ થઈ જો. ના તમે તમે મારું મન રાખ્યું કે ના રાખ્યું?
હ હ
તો તમે પીવાનું બંધ કરશો કે નહીં કરો?
હા એ તો કરી દઈએ, હું તમે કીધું જ ખરા.
તો પેલા આવી દોઢી વાતો કા કરો તમે?
પછી એ ઈવન બહુ સમજાવો કે એ બોલ બોલ કરી
પણ તમે કોઈ પૈસા મુએ આપ્યા હી. હવે એના આપડા મજૂરી કેટલી કરી જો, જમીન કેટલી વાવી ચોફેર.
જે તો જે હોય સાચું કહું, પૈસા મેં આપે
હવે જમીન હું આવું, મજૂરી મજૂર મજૂરી હું કરું, આમ પાકી હું એ પૈસા લઈ આવું ચાલે વડીલ?
હા એને હાચું કોઈ આમ તો ગમે તે જેવું કહેવા જો તો એને હાચા ઈ. તમે એક તો ખોટા હો અને ઉપરથી તમે પાવર કરો એવું ના ચાલે. હવે બંધ કર, હવે દારૂ બંધ કરી દો અને અને રખડવાનું બંધ કરી દો.
તો હવે હું કરું કહો, દારૂ તો બંધ કરી દઉં. અમે હું તો આખો દાડો ઘેર
અને તમે હવે બે જણા હાથ મિલાઈ દો, ભેગા થઈ જાઓ. અને ભેગા મળીને હું તો કહું ને તો જમીન વાવો ને તો વધારે સારું, બે ભાઈઓ મળે.
પણ વડીલ ઈવન પેલા બોલાવડાવો કે પીસી નહીં તો જ.
તમે કહી દેજો આ બધાને વચ્ચે કે હું હવે દારૂ નહીં પીવું
હું પણ કીધું જ ખરા સમૂહમાં બધાને કે હું પીયો નહીં, બરોબર?
બસ.
હા બરોબર,
અને તમે બે જણા મળીને વાવશો ને તો તમને કોઈ રોકે છે નહીં.
ના ના બરાબર બરાબર.
હાથ મિલાવી દો એટલે પેલા
જલ્દી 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 જલ્દી.
હાથ મિલાવી લો
હા લે બસ
બસ. આપડે હવે તમારા ઝઘડો પટ્યો.
ખુશ
હવે હું એક પેલું એ કરું કે
પતી ગયું.
બોલો.
આપડે નિયમો કરવા પડશે સંત મેળાના.
ઓ નિયમો જોઈ જ કહીએ.
એક તો પહેલો નિયમ કે આપડે વરઘોડું હોય ને, વરઘોડામાં કોઈ દારૂ પીને આવશે નહીં, બરોબર? જે દારૂ પીને આવશે ને એના પગ હું ભાજી નાખી.
બરાબર બરાબર, સાચી વાત સાચી વાત.
શું કેવું? અને તમને ખાસ કહું, દારૂ પીને આવતા ના, ન તો કોક કોકને હિસકાશો બિસકાશો ભાજી નાખશે તમારા મનમાં.
હા રે તો હું તો નહીં આવું દારૂ.
અને આવી પા આવડી મોટી પાઘડી પહેરીએ, આવડી મોટી પાઘડી પહેરીએ ને આબરૂ જાય તમારી.
હું તો પાવ બંકો છું, બંકો. હ કોઈને અડવાની તાકાત નહીં.
ઓવ. અને બીજો નિયમ કે બૈરો એક સાઈડ નાચતો હશે ને આદમી એક સાઈડ નાચતા હશે, બેવાન ભેગું નહીં નાચવાનું, બરોબર?
બોલો. હા એ તો એ બરાબર. હા હા બરાબર બરાબર બરોબર.
અને આપણે કોઈનો જો ફટાકડા ફોડો ને તો આમ જોઈને ફોડજો, કોઈ ચાર બાર હોય તો ફોડવાના નહીં.
હા
ભા વાયાની વાર રાખવાની.
હા. અને સો બસ હવે હારે આપણે આટલા નિયમો કરવાના અને બધા પાળવાના એ નિયમો.
હા બરાબર. હા બરાબર છે બરાબર.
અને હેડો તાન હવે સંત મિનાનદાર મળશું.
હા હેડો ફૂલ તૈયારી કરી દી.
હેલો.
શું કે હા
હા નડો તાન હાચવી નો ઘેર જઈને હું જોડો.
હેડો લેડો.
હા, હું તો યાર ઊંઘમાં હતો ને તમે અસુબાના બધા આયા એટલે હું જાગ.
પણ હારું ના થઈ ગયું એટલું.
ના ના, સારું.
હવે પેલો ખાટલો લેતા આવો ને ઘરમાં ઊંઘો તમે.
હા
વડીલ ઓન કહી દેજો ઈ. હું કીધું
હા હા,
હાચવજો.
આવો આવો, હાચવજો.
હા
તો હવે તાન આપણે બધા મળીને મેરો હારો કરવાની કોશિશ કરશું, બરોબર?
હા બરાબર બરાબર, સાચી વાત.
રાજી છો ને બધા?
રાજી રાજી.
હા, રાજી રાજી.
હા, રાજી રાજી.
બોલો અંબે માની કી.
જય લડો વડીલ, હવે જઈએ ઘેર.
પૂછો ઘેર જઈને.
તમે ખાટલો લેતા આવો પેલો.
હા, તો હું ઘરમાં લાવું.